રાજ્ય શિક્ષણ વિભાગના પરિપત્રથી શિક્ષકોમાં ફેલાયો છે આક્રોશ. સત્રાંત પરીક્ષા વચ્ચે વિકાસ સપ્તાહની ઉજવણીના પરિપત્રથી આક્રોશ છે. છ ઓક્ટોબરથી ધોરણ દસથી બારની સત્રાંત પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. પરીક્ષા વચ્ચે સાતથી પંદર ઓક્ટોબર વિકાસ સપ્તાહ ઉજવવા શિક્ષણ વિભાગે પરિપત્ર કર્યો. નિબંધ સ્પર્ધા, ચિત્રો દોરવા અને ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવા આદેશ આપવામાં આવ્યો. પરીક્ષા સમયે વિકાસ સપ્તાહની ઉજવણીના પરિપત્રને શૈક્ષિક સંઘે અયોગ્ય ગણાવ્યો. વિકાસ સપ્તાહની ઉજવણીના પરિપત્રથી શિક્ષણ કાર્ય પર અસર પડ્યાનો દાવો કરવામાં આવ્યો છે.
ગુજરાતની શાળાઓમાં વર્તમાનમાં પરીક્ષાઓ ચાલી રહી છે. આ પરીક્ષાઓ દરમિયાન જ વિકાસ સપ્તાહની ઉજવણી, એ અન્વયે ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા જેવી વિવિધ પ્રવૃત્તિઓ યોજવા માટે જે આદેશ થયા છે તદ્દન અયોગ્ય છે. શાળાની અંદર જ્યારે મૂલ્યાંકન પ્રક્રિયા ચાલી રહી હોય એ વખતે વિદ્યાર્થી સ્વસ્થ મને એકાગ્ર ચિત્તે પરીક્ષા આપી શકે એ વખતે બીજી કોઈ પ્રવૃત્તિ સામાન્ય રીતે જોડવામાં આવતી હોતી નથી. છતાં પણ સરકારના આદેશથી શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં રોષ જોવા મળે છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે ભૂતકાળમાં પણ સૂચન કરેલ છે કે શાળાની અંદર જે પ્રવૃત્તિઓ કરાવવાની હોય કે કોઈ સપ્તાહની ઉજવણી કરવાની હોય તો વર્ષ દરમિયાન કેટલી પ્રવૃત્તિ કરવી, કેટલા પ્રમાણમાં કરવી અને એનું કેલેન્ડર જાહેર કરવામાં આવે. વચ્ચે વચ્ચે દરેક વિભાગ પોતાની ઉજવણી કરતું હોય અને એ પ્રમાણે પરિપત્ર કરાવડાવે તો એ માટે જે આદેશ બહાર પાડવામાં આવે છે એ તદ્દન અયોગ્ય છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આનો સખત વિરોધ કરે છે.